જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી આ Jay Babari GJ zero આઠ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે વીર મહારાજના મંદિરે અને ત્યાં પોચમના દિવસે મેળો ભરાય છે અને ત્યાં મિત્રો ખાસ કરીને પથરીના દર્દ થતું હોય તે લોકો વધારે આવે છે. મિત્રો, સાંભળવા મળ્યું છે કે ઘણા લોકો પાસેથી સાંભળવા મળ્યું છે કે ઘણા લોકોને પથરી દવા વગર નીકળી ગઈ છે અને ઘણા લોકો ડૉક્ટરની દવા કરી કરીને કંટાળી ગયા હોય છે અને ઘણા લોકો દેશી દવાનો ઈલાજ કરીને પણ કંટાળી ગયેલા હોય છે, તેમ છતાં પણ પથરી નીકળતી નથી અને હેરાન થતા હોય છે. એવા લોકો તે મંદિરે જઈ અને ત્યાં વીર મહારાજના દર્શન કરે અને ત્યાં જઈને દોરો બંધાવે છે તો ઘણા લોકોની પથરી ત્યાં નીકળી ગયેલી હોય છે એવું સાંભળવા મળ્યું છે મિત્રો. અને એમની નીકળેલી પથરીઓ ઘણી બધી કાચની બોટલોમાં ત્યાં ભરેલી પડી છે એ પણ સાંભળવા મળ્યું છે. તો મિત્રો, આ વિડીયો પથરીનો દર્દી હોય એના માટે ખાસ કરીને છે. તો મિત્રો, આ વિડીયો તમે શેર કરજો. તો મિત્રો, કોઈ પણ પથરીના દર્દીને આ વિડીયો ગમી જાય અને એ મંદિરે જઈ અને મંદિરની મુલાકાત કરે અને એને ત્યાં જઈને દોરો બંધાવે અને એની પથરી કદાચ નીકળી જાય અને રાહત મળી જાય. તો મિત્રો, આ એક સેવાનું કામ છે. તો જેમ બને તેમ આ વિડીયો જલ્દી વાયરલ કરજો મિત્રો. તો ચાલો જઈએ તે મંદિરે અને જોઈએ કે પથરીઓ પણ કેટલી બધી બોટલોમાં ભરેલી પડી છે. તો ચાલો જઈએ હવે મંદિર. તો મિત્રો, આવી ગયા છીએ હવે આપણે વીર મહારાજના મંદિરે અને સામે અહીંથી પ્રવેશ દ્વાર છે મિત્રો. તો ચાલો જઈએ આપણે મંદિરની અંદર, જે નારસુંગા વીર મહારાજનું મંદિર છે તે ડીસા તાલુકાના રસાણા ગામે આવેલું છે. અને મિત્રો, અહીંયા પોચમના દિવસે ખૂબ જ લોકોની ભીડ થાય છે અને માનવ મહેરામણ ઉમટી પડે છે મિત્રો. અને અહીંયા મિત્રો પથરીના દર્દીઓ પણ ખૂબ આવે છે અને મિત્રો શ્રદ્ધા રાખવાથી એમની પથરી પણ નીકળી જાય છે અને મટી જાય છે દવા વગર મિત્રો. એ પણ એક શ્રદ્ધા અને આસ્થા છે મિત્રો અને વીર મહારાજની કૃપા છે. પથરી પણ ઘણા લોકોને મટી જાય છે અને ઘણી બધી નીકળેલી પથરીઓ પણ બોટલમાં ભરેલી પડેલી છે એવું સાંભળવા મળ્યું છે. તો તે પણ તમને બતાવી દઈશું મિત્રો. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. અને દર પાંચમના દિવસે અહીંયા મેળા જેવો માહોલ હોય છે. તો ચાલો જઈએ મંદિરમાં અને મંદિર વિશેની માહિતી, તો પથરી કેવી રીતે નીકળે છે તે પણ આપણે મિત્રો જાણી લઈએ. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો ધીરે ધીરે આપણે મિત્રો મંદિરની અંદર જઈ રહ્યા છીએ. મિત્રો, સામે દેખાય તે વીર મહારાજનું મંદિર છે.
દોરો બંધાવે લાઈનમાં બેસો, દર્શન કરવા ડાયરેક્ટ.
તો મિત્રો, હવે આપણે મંદિરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને સામે વીર મહારાજનું મંદિર છે.
પેલા લોકોના દર્શન થાય ને.
તો મિત્રો, આ છે વીર મહારાજનું મંદિર અને આપણે આ વડીલને પૂછી લઈએ આ મંદિરના ઇતિહાસ વિશે. તો વડીલ, અમને આ મંદિરના ઇતિહાસ વિશે જણાવો.
હવે અમારે વીર દાદા તો વડવો ના બેસેલા છે.
હા હા
જે અંગ્રેજો કામ નથી કરી જાય એ અમારે વીર દાદાએ કર્યું છે.
હા હા બરોબર.
એમને સાબરમતી જેલમાં પૂર્યા હતા તોય હાથ કડી ખોલીને દાદાને અહીંયા મૂકવા આવ્યા હતા.
હા, બરોબર.
એમનો વિષય એવો હતો, દાદાનો વિશ્વાસ એવો હતો.
હા હા
આ મંદિર અમારે ચૌદ વર્ષથી હાલ ચાલુ કર્યું છે અને ચૌદ વર્ષથી સતત પથરીનો ગહારો આવે છે.
ચૌદ વર્ષ.
કોઈને એક બાપાને સાડા પાંચસો નીકળી છે, કોઈને ત્રણસો નીકળી, કોઈ બસો નીકળી. એક બેનને હમણાં એકસો ને પંચોતેર એમએમ પથરી નીકળી છે. અહીંયા બાપા બધી ફ્રી સેવા છે, કોઈ પૈસા લેવામાં આવતો નથી, અંધશ્રદ્ધા નથી. અને આપણો વિશ્વાસ હોય તો દરેક મટી જાય છે. અહીંયા તો ઠેઠ વિદેશોમાંથી આવે છે, આખા ભારતના આવે છે. અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે ઓગણસાઠ ચુમ્મોતેર ચાર સુડસઠ, વાલજીભાઈ ઠાકોર. હો. અને અમારે તો અહીંયા દરેકનો આ પથરીઓ જો ચોવીસ હજાર પથરી થવા આવી છે. ચોવીસ હજાર પથરી, ત્રેવીસ સાડા ત્રેવીસ હજાર પથરી તો મોજૂદ પડી છે.
હા હા બરોબર.
અને દરેક દુઃખ મટી જાય છે. અમે બાપા વિદેશોથી બોમ્બે, દિલ્હી, કલકત્તા, આફ્રિકા, અમેરિકા અને સુરત સુધી દરરોજ પેસેન્જર હોય છે. અહીંયા ફ્રી સેવા છે, કોઈ પૈસો લેવામાં આવતો નથી. અને આ મંદિર રોજ ચાલુ હોય છે, કોઈ રજા રહેતી નથી. સવારમાં આઠથી સાંજે સાત વાગ્યા સુધી ગમે તારે આવી શકો. નાવા ધોવા રહેવાની બધી સગવડ છે, કોઈ પૈસો લેવામાં આવતો નથી, ફ્રી સેવા છે. હો બાબા, અને જય માતાજી.
હા, જય માતાજી. હા, તો મિત્રો વડીલે આપણને કીધું એ પ્રમાણે આ એક વીર મહારાજનો ચમત્કાર છે મિત્રો, કારણ કે જ્યાં દવા નથી કામ કરી શકતી ત્યાં દુઆ કામ લાગે છે. તો મિત્રો કોઈક દિવસ આવો તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. આપણને આજુબાજુ કોઈ પથરીનો દર્દી મિત્રો મળી જાય તો આ મંદિરનું એડ્રેસ આપજો મિત્રો, તો જેથી કરી અને તમને એમને પથરીનું દર્દ મટી જાય. તો મિત્રો એના આશીર્વાદ તમને મળશે. તો આ વિડીયો શેર કરજો મિત્રો જરૂરથી.
રાધનપુરથી અઢાર કિલોમીટર છે, ડીસાથી સાત કિલોમીટર.
તો મિત્રો ચાલો તમને પથરી પણ બતાવી દઉં. સામે આ બોતલોમાં ભરેલી પડી તે પથરીઓ છે મિત્રો. દરેક દર્દીને નીકળેલી પથરીઓ છે, એક બે નહીં પણ હજારોની સંખ્યામાં પથરીઓ મિત્રો પડી છે. તો આનાથી આપણને જાણવા મળે છે કે જ્યાં ડૉક્ટરની દવા નથી કામ કરી શકતી ત્યાં દુઆ કામ કરે છે. તો મિત્રો ફરીવાર કહું છું કે આ વિડીયો જરૂરથી શેર કરજો મારા વાલા મિત્રો. કોઈ પણ દર્દીને જો પથરી નીકળી જશે અને એવા સારા આશીર્વાદ મળી જશે તો મિત્રો આ પણ એક સેવા છે. તો આ વિડીયો જરૂરથી વાયરલ કરજો. અને અહીંયા પથરીનો દોરો બાંધવામાં આવે છે મિત્રો, તે પણ તમને બતાવી દઉં. તો મિત્રો અહીંયા પથરીનો દોરો બાંધવામાં આવે છે. આપણે હવે વીર મહારાજના દર્શન કરી લઈએ મિત્રો. જય વીર મહારાજ. મિત્રો આ છે વીર મહારાજનું મંદિર, દર્શન કરી લો. તો મિત્રો આ હતો આપણો આજનો વિડીયો.
બેહી તો બેન બેસવું પડશે, પાંચ મિનિટ બેસવું.
બીજા વિડીયોમાં ફરીથી મળીશું મિત્રો. તો આ વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો મિત્રો.
શું તકલીફ હતી બધાને બેન? તમારે.
જય માતાજી.